કેશોદ પોલીસે ત્રણ જુગારીઓને રૂપિયા 15,060ના રોકડ મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. ખાનગી રાહે મળેલી બાતમી હકીકતના આધારે કેશોદના ચૂના ભઠ્ઠી રોડ પર પ્રભાતનગરમાં શેરીમાં સ્ટ્રીટ લાઇટના અજવાળામાં હાર જીતનો તીનપતિનો જુગાર રમી રમાડેલ છે, ત્યારે નાઇટ પેટ્રોલિંગ કરી રહેલા police head constable Ranjitbhai Merambhai Dangar, police constable Karanbhai Hamirbhai Bhatiya, Mansi Bhalgariya માહિતીવાળા સ્થળે ખાનગી વાહનો દ્વારા પહોંચ્યા હતા. ત્યાં ત્રણ ઈસમો કુંડાળું કરીને હાર જીતનો તીનપતિનો જુગાર રમી રમાડેલ છે. તેમને આધારે તેમને બેસવાની સૂચના આપી પૂછપરછ કરતા કાનાભાઈ દેવાભાઈ જાડેજા, હિતેશભાઈ જયંતિભાઈ પાણખાણિયા, ભૂપતભાઈ વિરમભાઈ કણસાગરા, જેઓ કેશોદના રહેવાસી છે, તેમની પાસેથી રોકડા રૂપિયા 4560, મોબાઈલ ફોન નંગ 3, કિંમત રૂપિયા 10,500 મળીને કુલ કિંમત રૂપિયા 15,060નો મુદ્દામાલ કબજે કરી જુગાર ધારા હેઠળ કલમ નોંધીને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. Story report by cameraman Ravaliya Madhu સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.